ભાઈ બહેનને તાવ આવતો હોય તો ઉમરકચ્છ ગામમાં દાદા છે, આયુર્વેદિક દવા આપે છે, તો આવજો.
નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો આદિવાસી મિત્ર કુણાલ કુમાર. વહાલા દર્શક મિત્રો, દૂર દૂરથી જોઈ રહેલા મારા ચાહક મિત્રો, દર્શક મિત્રો, આજે નવા બ્લોકની અંદર આજે હું તમને નવી મુલાકાત સાથે હું તમને આજે કંઈક વિડીયો બતાવવા લઈ જઈ રહ્યો છું. દૂર દૂરથી જોઈ રહેલા મારા ચાહક મિત્રો, આદિવાસી મિત્રો, ભાઈઓ, બહેનો, આપ સૌને મારા જય જોહાર, જય આદિવાસી. વહાલા દર્શક મિત્રો, તાપી જિલ્લામાં આવેલ નાનકડું ગામ અને ડોલવણ તાલુકામાં આવેલ ઉમરકચ્છ ગામમાં હું આજે આવેલો છું. અને તમે વિચાર કરો, હું માહિતી આપું તે પહેલાં મારી સાથે આપણા આદિવાસી ભાઈ અને વડીલ છે, હું તમને વાત કરાવીશ. દાદા, આપનું શુભ નામ જણાવશો?
ઉદયસિંહ સુરજી.
ઉદયસિંહભાઈ સુરજીભાઈ. દાદા, આપ જે આયુર્વેદિકના જાણકાર છો તમે, અને મને પણ બીજા વ્યક્તિ દ્વારા ખબર પડી કે તમે આયુર્વેદિક ઉપચાર કરો છો. તો આયુર્વેદિક ઉપચારમાં તમે કઈ દવાના ખાસ ફેમસ જાણકાર છો?
અમે જાલીમૂલીના આ દોડકા પેલા ખરા કે નહીં, તુંબડા, એ બી બાંધીએ.
હા. બરાબર.
અને પેલો લાંબો દાય થઈ કે નહીં, તે દોરાથી પાતરી પાછો મારું કરવું પડે.
હા.
વેલસી ના થાય પેલો ગામીર ને ચાર રસ્તાથી અહીંયા પાછા આવે, મારે કરવું પડે.
બરાબર.
હા, એટલે લસણ ને જાલીમૂલી જ કરું મારા.
હા. હા.
લગભગ ઓછામાં ઓછા 60-70 એમ થઈ ગયું હોય. આ કેલું દાદા કરતા હતા તેમ મને કરાયું, મેં નહીં કરતો હતો, પણ દાદાએ માન્યો નહીં, કરવું જ પડે.
હા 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 હા
ટેસ્ટ કરાવ્યું દાદા પર દૂરો ને પછી મેં કરતો છે, ત્યાં સુધી નહીં કરું.
હા. મિત્રો, તમે વિચાર કરશો, દાદા પાસેથી દૂર દૂરથી લોકો આવે છે અને એ દાદા, આ દાદા ખાસ તાવના સ્પેશિયાલિસ્ટ છે. વ્યક્તિને કયા કયા પ્રકારનો તાવ હોય તો તમારી જડીબુટ્ટીથી તાવ હારો થાય છે.
હા, અને હજી સુધી પાછા ફરી નથી આવતા.
નથી આવતા.
હા, નહીં આવે,
અને મિત્રો, પાસા દર્દી પાસા ફરી નથી આવતા. તો દાદા, તમારા પાસે કયા કયા પ્રકારના તાવની તમે દવા કરો છો?
નહીં આવે. મેં છે ને પાણી તાવ, કમરાનો સૂજો, ઉધરસનો એ આવે. અમે ઉધરસ ચાલુ ને તેને બધું કરી દે મેં.
હા હા હા
હા, તે અમે રોજના નાહીએ ને રોજના ચૂલાને નાવડાએ, અગ્નિદેવને નમસ્કાર કરીએ, તાનો રખડો આપણે કામ કરીએ.
હા,
આપણે કંકુ બંકુ નહીં આવે અહીંયા.
બરાબર.
હા
મિત્રો, અહીંયા કોઈ પ્રકારની બાધા માનતા નારેળની સેવા રાખવામાં આવતી નથી.
હા, નારિયેળની. હા હા,
આ દાદા તમારી કેટલી ઉંમર?
લગભગ 60-70 હે વળી.
60-70 વર્ષની ઉંમર છે દાદાની. અહીં કોઈ પ્રકારની દેવી દેવતાની માનતા બાધા રાખવામાં આવતી નથી. માત્ર ને માત્ર દાદા પાસે એક કુદરતી જડીબુટ્ટીથી
સૂર્યચંદ્રથી, ચંદ્રથી એનથી કરું, એનથી કરું.
સૂર્ય, આપણા દેવો સૂર્ય અને ચંદ્ર દેવો છે, એ આદિવાસીના ખાસ દેવો, એ દેવોના આશીર્વાદથી આ દરેક દર્દીઓને સારવાર આપે છે.
હા
મિત્રો, બને ત્યાં સુધી આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. દૂર દૂરથી જોઈ રહ્યા હોય, આપણા આસપાસના દરેક વ્યક્તિને આ વિડીયો ખૂબ ઉપયોગી થશે, જેથી કરીને તમને ફાયદો થશે અને આપણા આદિવાસી ભાઈઓ બહેનોને આ વિડીયો થકી ફાયદો થાય એટલા માટે હું આ વિડીયો ઉતારી રહ્યો છું. દાદા, તમારા ઘરે આવવા માટે મારા દર્શક મિત્રોને તમારું એડ્રેસ જણાવશો.
હા હા હા,
ઉમરકચ્છ, ગામનું નામ ડુંગરી ફળિયું છે અને તાપી જિલ્લામાં આવેલ ડોલવણ તાલુકામાં ઉમરકચ્છ. અને દાદા, તમે આ ગામમાં ફળિયામાં કયા નામથી ખાસ ફેમસ છો?
એ છે ને મારું આખું નામ જાણે જ નહીં, કહેવાય જ નહીં.
હા હા હા.
ને એ છે ને દોરો બાંધે એ પબ્લિક થઈ ગયેલું મારું
મિત્રો, તમારે ખાસ ધ્યાન રાખવાનું કે આ દાદા તાવના દોરાથી ફેમસ છે, યાદ રાખજો. એટલે તમે જ્યારે પણ આવો ત્યારે દાદાનો તમે સંપર્ક કરજો અને ખાસ આવવાનું ભૂલતા નહીં.
ને.
બહુ વર્ષ નીકળી ગયા ને આ સેવા કરતા છે. કોઈ મંદિર નહીં મળે, નારિયેળ જોઈએ, અગરબત્તી નહીં જોઈએ, સૂર્યચંદ્રથી મેં કરું. હા, અહીંયા. અને દૂર દૂરથી આવે માણસ, દુનિયાભરના માણસ. રાતના 10થી 11 વાગે રોજના, કેથે જવાય નહીં મારે.
બરાબર.
હા, એટલે કેથે જવાય નહીં ને, જાલી મૂડી જ કામ કરું.
જડીમૂડીથી?
હા, જડીમૂડીથી.
હા.
હા, આપણે ડાંગમાંના હવાથી આવી જાય.
બરાબર.
કઈ તેના આવી જાય.
બરાબર. તમને મળીને મને ખૂબ આનંદ થયો કે આપણા આદિવાસી સમાજની અંદર તમે આ વનસ્પતિથી નાનકડા એવા ગામમાં તમે ખૂબ જાણકાર છો, બરાબર? અને લોકોને તમે નિસ્વાર્થ ભાવે, મિત્રો, નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે. બને ત્યાં સુધી વિડીયો શેર કરજો અને જે બીજા મારા ચાહક મિત્રો છે, આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? આપણે આદિવાસી મિત્રોને શુભ સંદેશ કંઈક આપવો છે તમારે?
વ્યવસ્થિત કામ કરજે. કોઈને આજે ડિલિવરી હોય તે પણ આપણે કરી દેજે. આજે ડિલિવરીને કાલે કરી દેજે. નાનું છોકરું રડે એટલે મંદિરવાળો નહીં કરે, કેમ કે મેલું એમ કે, પણ આપણે ક્યાંથી આવ્યા એટલે બધું એમ કરી દે. અને આજે તારીખ આવે બેન લોકને તે મેં કરી દે. આવું છે મારું કામ કાંઈ. હા.
બરાબર. નમસ્કાર દર્શક મિત્રો, મારી જોડે અહીંયા દાદાના ઘરે એક બેન છે. બેન, તમારું શુભ નામ જણાવશો?
હા, મારું નામ શોભનાબેન કિરીટભાઈ ગામિત.
શોભનાબેન કિરીટભાઈ ગામિત.
હા.
બેન, તમે કયા ગામના છો?
મેં ગળત ગામની છું.
ગળત ગામના. બેન, તમારે અહીંયા દાદાને ત્યાં આવવાનું ખાસ કારણ?
તાવ આવતો છે, એના લીધે આવ્યા છે.
કેટલા દિવસથી તાવ આવે છે?
મારે 10એક દિવસથી આ ઝીણો ઝીણો આવતો.
ઝીણો ઝીણો તાવ 10 દિવસથી આવે છે. દાદાના ઘરે તમે આવ્યા, દાદાએ જે આયુર્વેદિક ઉપચાર પદ્ધતિ તમને કરી, બરાબર?
હા.
કોના કહેવાથી તમે અહીંયા આવ્યા?
એ એક બીજા કે ત્યાં અમરકસમાં દાદા છે, એ ટપલ છે, તેના ઘરે જજે એમ કે, એટલે એના ઓળખાણથી આવ્યા. 20 ખાન વર્ષથી આવતા છે અમે.
બરાબર, બરાબર, બરાબર. બીજા દર્શક મિત્રોને તમારે, મારા જે દૂર દૂરથી જોઈ રહેલા છે, બીજા જે દર્શક મિત્રો, જે આપણા સૌ બધા દર્શક મિત્રો આદિવાસી મિત્રો છે, એ આદિવાસી મિત્રોને તમે કંઈક સંદેશ આપવા માંગતા હોય તો તમે ખાસ કહેજો.
ભાઈ બહેનને તાવ આવતો હોય તો અમરકસ ગામમાં દાદા છે, આયુર્વેદિક દવા આપે છે, તો આવજો.
જો માસ્તર જે આવેલા છે ને, એક દિવસ આવ્યો, એક છોકરા છે ધનતરીવાળો, અને એણે બતાવ્યું, એટલે આ નંબર બધા મારે આપેલા છે, માસ્તર લઈ જતા છે, ના જાણતા છે, એટલે આપણે વિડીયો કરવા આવેલા છે આજે. આપણે ઓટલા પર અમે બેઠેલા છે. હા.
મારે તમને જાણકારી પ્રાપ્ત થાય એટલા માટે આ હું વિડીયો બનાવી રહ્યો છું. જય આદિવાસી સૌને, બધાને મારા જય આદિવાસી, જય જોહાર. વહાલા દર્શક મિત્રો, બને ત્યાં સુધી વિડીયો શેર કરજો અને બીજું કે તમે કયા ગામથી તમે આ વિડીયો જે જોઈ રહ્યા છો એ કોમેન્ટની અંદર ખાસ લખજો. દાદાનો નંબર મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લખેલો છે. દાદાનો નંબર મેં એડ કરેલો છે, ગામ સરનામું પણ મેં એડ કરેલું છે. એટલે તમને જરૂરિયાત હશે તો તમે કોલ કરીને પણ આવજો. સરનામું પણ મેં આપેલું છે. આપણા આદિવાસી ભાઈ જ છે, દાદા છે, નિસ્વાર્થ ભાવે દાદા સેવા કરી રહ્યા છે. બરાબર? ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી.